બુલડોઝર નોન સ્ટોપ, યાત્રાધામ બેટ દ્વારકાના ગેરકાયદે દબાણો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. ત્યારે હવે બેટ દ્વારકા બાદ હવે દાદાનું બુલડોઝર બીજી જગ્યાએ પણ ગરજી રહ્યું છે. ત્યારે ચાલી રહ્યું છે કે દાદાનું બુલડોઝરની જે તવાઈ જે છે એક પછી એક સતત ચાલુ છે. આજે ક્યાં બુલડોઝર ફર્યું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
દાદાનું દોડતું બુલડોઝર, ગેરકાયદે દબાણો પર બોલાવે છે તવાઈ. આઠમા દિવસે દ્વારકામાં કાર્યવાહી. આ દ્રશ્યો યાત્રાધામ બેટ દ્વારકાના છે, જ્યાં દાદાનું બુલડોઝર છેલ્લા આઠ દિવસથી ગરજી રહ્યું છે. યાત્રાધામ ગણાતા બેટ દ્વારકામાં સરકારી જમીન પર કરાયેલા ગેરકાયદે દબાણો પર રાત દિવસ વરસી રહ્યું છે દાદાનું બુલડોઝર. સરકારી જમીન પર ગેરકાયદે કબજો જમાવીને ઊભા કરી દેવાયેલા મકાનો, દુકાનો અને ધાર્મિક સ્થાનોને તંત્રએ તોડી પાડ્યા. ત્યારે બુલડોઝર કાર્યવાહીમાં અત્યાર સુધીમાં કરોડો રૂપિયાની સરકારી જમીન ખુલ્લી કરાઈ રહી છે. બેટ દ્વારકા બાદ હવે દ્વારકામાં દાદાનું બુલડોઝર ગરજી રહ્યું છે. સાત દિવસ સુધી બેટ દ્વારકામાં દાદાના બુલડોઝરે રીતસરની તવાઈ બોલાવી, જેમાં ગેરકાયદે ઊભા થયેલા રહેણાંક સહિત ધાર્મિક દબાણોને જમીનદોસ્ત કરી દેવાયા. ત્યારે હવે આઠમા દિવસે દ્વારકાના દબાણોને દૂર કરવામાં આવ્યા. હાલ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્વારકાના રૂક્ષ્મણી મંદિર પાછળના દ્રશ્યો છે. બેટ દ્વારકા વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી મહદ અંશે પૂરી થઈ ચૂક્યા બાદ આઠમા દિવસે દ્વારકામાં ડિમોલિશન અંગેની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં રૂક્ષ્મણી મંદિર પાસેના ખારા તળાવ નજીકના દબાણોને દૂર કરવામાં આવ્યા. આ વિસ્તારમાં વર્ષોથી ગેરકાયદે ધાર્મિક દબાણો ઊભા કરાયા હતા, જેને નોટિસ આપ્યા બાદ ધાર્મિક દબાણો તોડી પડાયા છે.
जो द्वारका का खारा तालाब है, वहां पर ये एनक्रोचमेंट काफी सालों से थी। यहाँ पर हमने तकरीबन एक साल पहले नोटिस दिया था और अभी कुछ दिन पहले दूसरा नोटिस दिया है। फिर उसके बाद आज सुबह और कल शाम को हमने लोगों के साथ बैठ के यहाँ पे जन सुनवाई की है और उसके बाद ये डिसीजन लिया गया है कि यहाँ पर जो इलीगल स्ट्रक्चर है उसको तोड़ा जाएगा।
દ્વારકા નજીકનો દરિયાકાંઠો સંવેદનશીલ ગણાય છે, કેમ કે આ દરિયાકાંઠા નજીક પાકિસ્તાની જળસીમા આવે છે. ત્યારે દ્વારકાના દરિયાઈ કાંઠા એવા આરંભડા ગામમાં થયેલા ઉપર પણ દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે.
જે રીતના વાત કરીએ તો જે રૂક્ષ્મણી વિસ્તાર છે કે જ્યાં એક ધાર્મિક સ્થાન આવેલું હતું, તેના પર પણ છે તે દાદાનું બુલડોઝર છે તે ફરી જોઈ શકાય છે કે જે સમગ્ર પોલીસ સ્ટાફ છે કે જેના દ્વારા છે તે ચુસ્ત બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે. સરકારી તંત્ર દ્વારા પણ છે તે સમગ્ર છે તે નજર રાખવામાં આવી રહી છે અને જે સાધનો છે કે જે ડ્રોન દ્વારા પણ છે તે ક્યાંક છે તે નજર રાખવામાં આવી રહી છે. ખાસ મારી પાછળ જે જોઈ શકાય છે કે જે દરિયા કિનારાનો વિસ્તાર છે કે જ્યાં કંઈક ને કંઈક ગેરપ્રવૃત્તિઓ થતી હોય તેને રોકવાનું કામ છે તે સરકારી તંત્ર દ્વારા છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ જોઈ શકાય છે કે દાદાના ત્રણ જેટલા બુલડોઝરો છે કે જે સમગ્ર વિસ્તારની અંદર છે કે જે ફરી વળ્યા છે અને જે આરંભડા વિસ્તાર છે કે જે દરિયાકાંઠાનો વિસ્તાર છે કે જ્યાં દાદાનું બુલડોઝર છે તે ફરી વળ્યું છે.
બેટ દ્વારકામાં દાદાના બુલડોઝરે મહદઅંશે ડિમોલિશનની કામગીરી પૂરી કરી દીધી છે, એટલે જ હવે તંત્ર દ્વારા દ્વારકામાં થયેલા ગેરકાયદે દબાણો તરફ દાદાના બુલડોઝરને ફેરવવામાં આવ્યું છે. બેટ દ્વારકામાં થયેલા ડિમોલિશનની કાર્યવાહીની વાત કરીએ તો છ દિવસમાં કુલ એક પોઈન્ટ ચૌદ લાખ ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરાઈ. હનુમાન દાંડી રોડ પર સાહીઠ કરોડથી વધુ જમીન ખાલી કરાઈ. બુલડોઝર એક્શનમાં ત્રણસો ને છોતેર ગેરકાયદે મકાનો દૂર કરાયા, તો તેર ધાર્મિક દબાણોને જમીન દોસ્ત કરાયા છે. આ ઉપરાંત નવ વાણિજ્ય મળીને કુલ ત્રણસો ને અઠ્ઠાણું દબાણો દૂર કરાયા છે. દ્વારકા અને જામનગરના કુલ સંયુક્ત રીતે પાંત્રીસ ટાપુ છે, જેમાં દ્વારકાના ત્રેવીસ ટાપુ પરથી દબાણો દૂર કરાયા છે. આ ત્રેવીસ ટાપુ પર પચાસ કરોડથી વધુની જમીન ખાલી કરાઈ છે. યાત્રાધામ બેટ દ્વારકામાં ઊભા થયેલા ગેરકાયદે દબાણ દૂર કર્યા બાદ હવે દાદાનું બુલડોઝર દ્વારકામાં તબાહી બોલાવી રહ્યું છે. તંત્ર દ્વારા હજી પણ બેટ દ્વારકા અને દ્વારકાના દબાણો અંગે માહિતી મેળવવામાં આવી રહી છે. એટલે કે યાત્રાધામમાં ચાલી રહેલું દાદાનું બુલડોઝર હજી પણ આગામી દિવસોમાં નોનસ્ટોપ ચાલવાનું છે. Jaydeep Lakhani, Zee media, Dwarka.